બેન, અમે Ramdham Charitable Trustમાંથી આવી છીએ. મારું નામ નિકુંજ આહિર છે. તમારું નામ શું?
મારું નામ જલપાબેન જીતેન્દ્રભાઈ અંદોરિયા.
જલ્પાબેન, જલ્પાબેન જીપેન્દ્રભાઈ.
જીતેન્દ્રભાઈ અંદોરિયા.
તો બેન, અત્યારમાં પરિવારમાં કોણ કોણ છે હાલમાં?
હું ને મારી બેબી બે.
થોડું જોરથી બોલશો?
હું ને મારી બેબી બે.
તમે અને તમારી દીકરી એક. તો દીકરી, છોકરો નથી.
છોકરો બોકરો
દીકરી કેટલા વર્ષની છે બેન?
એને અઢાર વર્ષની છે.
અઢાર વર્ષની. તો તમારા હસબન્ડ
એ બોરતળાવમાં પડીને મરી ગયા.
બોર તળાવમાં પડીને મરી ગયા, એટલે કાંઈ પ્રોબ્લેમ હતો કે શું હતું? દારૂ પીતા. તો તમે તમારું ગુજરાન કઈ રીતે ચલાવતા?
થોડું ઘણું હાલ્યા કરે. ભાડે મકાન છે, કોઈના કોઈ સહારો નહીં.
તમારું મક ભાડે મકાન છે. તો તમે અત્યારમાં તમારા દીકરીને કઈ રીતે ભણાવો છો?
આપણે મુક્તા લક્ષ્મીમાં ના ફી નથી અત્યારે.
મુક્તા લક્ષ્મી. ફી નથી.
પછી બાર સુધી અલા અત્યારે આ પૂરું કરી નાખશે ને પછી મારે પછી બેહાડવી પડશે બીજી જગ્યાએ.
બિહાર.
કોલેજ કરવાનું હોય ને ત્યારે પછી પૈસાને એવું ભરવું પડે.
હમ. તો અત્યારમાં તમારું ગુજરાન કઈ રીતે ચલાવો છો તમે?
હું ઘરકામ કરવા જાઉં છું એક જગ્યાએ, ત્યાં ચાર હજાર આપે. અહીં મોલે આઠ વાગ્યાની જાઉં એટલે ચાર, સવારે સાત આઠ વાગ્યાની જાઉં, અત્યારે ટિફિન લઈને છૂટીને આવું ચાર વાગે, પછી ઘરકામ કરું, ત્યાં આઠ હજાર પગાર આપે, બીજું કાંઈ નહીં.
હા,
સાડી બારસો રૂપિયા મારા ઘરવાળાના આવે. ખેડૂના ખેડૂના અમે ભાડે જ રહીએ છીએ. કોઈ જાતનું કાંઈ આમ છે ખરી દેરિયા જેઠ નથી, મારા દેર છે, મારી હાઉ છે, પણ કોઈ જાતનું કોઈ ધ્યાન ન લે.
ભાડે રહ્યો છો તમે?
તમે પૈસા આપો તો તમને આમ અમને બોલાવે, નકર નહીં બોલાવે.
નકર નહીં.
હા, આવે ખાલી આંટો મારીને વહી જાય. મારી હાઉ, મારો દેર ને એવું કોઈ ન આવે. એ અહીંયા આપણે શમશાનવાળા રોડે રહે છે.
તો એ કઈ તમને મદદ નથી કરતા બેન?
મારા સસરાય કોઈ જાતની કાંઈ નહીં. તમે હોય તો મને આપો એવી રીતે એમ.
એવું સમજાય ગયું. બીજા કોઈ મદદ નથી કરતા?
નહીં નહીં
તો
ને આ પહેલી વાર તમારું જ તે બાકી ચાલુ છે, આ કરાવડાવું છું એ તમારો આભાર ખૂબ ખૂબ.
હા,
બાકી મારે કોઈ જાતનું ક્યાંય નથી એમ.
તો બેન, તમે તમારું ગુજરાન કઈ રીતે ચલાવો?
તોય હલાવું શું કરું?
મજૂર ઉપર.
પંદરસો તો ખાલી ભાડું જ ભરવું. રજા પાડતા કાઢતા તોય મારા પંદરસો બે હજાર એમ કપાઈ જાય. અહીંયા ગેલેક્સી મોલે કામ કરું છું, નવ વર્ષથી કામ કરું છું, નવ વર્ષથી મોલમાં કામ કરું છું.
હા, નવ વર્ષ તો તમે કામ કરો છો. તો તમારા પતિ ગુજરી ગયા કેટલા વર્ષ થયા?
એને આ નોરતામાં સાતમું વર્ષ બેઠ છે.
સાત વર્ષ પૂરા થઈ ગયા.
આ એક જ બેબી છે, બેબી કે બાબો જે ગણું ને એક જ છે, અઢાર વર્ષની છે.
એક જ છે. તો તમે સાત વર્ષથી આવી રીતે ગુજરાન ચલાવો છો?
બસ આમ નામ એકલા જ રહી છે મા દીકરી. અમે થોડાક દી વરસીને એવું વાળવાનું હતું ને અને અમને ભેગા રાખ્યા હતા, પછી અમે અમારી રીતે નોખા મા દીકરી રહી છે.
હા, તો એ તમારા પરિવારવાળા કે કોઈ તમારી હેલ્પ કરે છે, મદદ?
કોઈ કાંઈ કરતી કોઈ કરતી કાંઈ ધ્યાન જ નહીં. રેશન કાર્ડ ચાલુ કર્યું તો સો વાળો બાટલો મળ્યો, અત્યારે રેશનનું લેવા જ જવાનું છે, પણ મેં તો હમણાં પછી જવા, તમે લોકો આવવાના હતા ને એટલે પછી મેં થોડીક વાર રહીને જાઉં.
હા હા, કંઈ નહીં. તો તમે આ અત્યારમાં તમારા દીકરીનું સ્ટેશનરી ને બુક્સનું ને આ તે કઈ રીતે તમે પૂરું કરો?
એ આ એક લલિતભાઈ કરીને બ્રાહ્મણ છે ને, એ મને ક્યારેક ક્યારેક એમ કે જલપાબેન ચોપડા લેવા હોય ને તો મને કહેજો. તો અમે આ માયાબેન પીરસવાળા છે ને એને ફોન કરી દઈએ ને એટલે મારી છોકરીને ચોપડા આપે.
ચોપડા આપે. હા, એ કેટલામાં ભણે છે ત્યારમાં?
હા, એ આપે. એ અત્યારે બારમું ભણે છે,
બારમું ભણે છે, સ્કૂલે હશે. ઓકે.
હમણાં આવશે, પોણા છ થવા
ઓકે, કંઈ નહીં. તો અત્યારમાં તમારી પરિસ્થિતિ કઈ રીતે છે? તમે કઈ રીતે તમારું ગુજરાન ચલાવો છો?
બસ અહીંયા લાવીને ખાવાનું ટકે ટક, એક ખાલી આ ડબ્બો લઈ આવીને રાખું.
ટકે લાવીને?
અને મરચું હમણાં ત્રણ કિલો છે ને, મારા સગા ફઈ છે ને, મારા કાકાની દીકરી, એણે મને એમને આપ્યું.
ટક. હા, એક બધું છૂટક છૂટક લાવો છો.
એટલે હું હમણાં હા છૂટક ને હળદરની ધાણા જીરું મેં આજે આ વર્ષે જ દળાવ્યું. હું કોઈ દેવું દળાવતી જ નથી, ખાલી લઈ આવીને ખાવાનું જ તે રોજે રોજનું જ કરવું. એ તો હમણાં મારા રેશન ચાલુ થયું બે અઢી બે ત્રણ ત્રણ મહિનાથી. બાકી હું મમ્મીના ઘરેથી લઈ આવતી રેશનનું. કોક તમારી મારી જેવા હોય ને એની આગળથી વેચાતું હોય ને લઈ લઉં, ઘઉં છે ચોખા છે, પૈસા આપી દઉં એવી રીતે.
તો બેન, એકલ પણ જીવનને કઈ રીતે તમે મેનેજ કરો છો?
તો હું તોય જેવું જ જુઓ.
હા.
શું કરું? હા, બીજે કરવાનું કીધું હતું પણ મારા દેર એમ કહેશે કે બેબી મને આપી દો, પછી તમારે કરવું હોય તો કરો એમ કે. કીધું મારે ઘર નથી કરવું એમ, મારે હાલે ને ત્યાં સુધી એમના મકાવું.
હમ.
અને છોકરી મારી કોર છે અત્યારે.
હમ.
છોકરીને અત્યારે મેં લઈ લીધી ના કે બાકી પાંચ મહિના હતી ને ત્યારથી અમે નોખા જ રહીએ છીએ એમ.
હા,
એ બહુ તળાવમાં પડી ગયા ને, દારૂ બહુ પી ગયા હતા ને એના કારણે.
દારૂ પી ગયાના કારણે પડી ગયા. તો એ પહેલાં શું?
એ કામ જ નહોતા કરતા, એને કામ જ નહોતું કરવું. એને તિલકનગરમાં બાલદાઢીને એવું વાઘરીવાસમાં કરતા ને તો અહીંયા ને અહીંયા પીન પડ્યા રહેતા, કાંઈ કોઈ દી ઘરે બે પૈસા લાવતા નહીં.
હમ. એવું છે.
પીરસવાય હું તો જાતી, હા પીરસવાનું રાત ને દી વહી જાતી.
હં.
આમના ભાભીને હારે હું જાતી પીરસવા,
તો તમારી પહેલેથી જ દુઃખભરી કહાની છે.
પહેલેથી જ છે.
હમ.
છોકરી મારી પાંચ મહિનાની થઈ ને પછીનું દસ દસ વર્ષની કે હા બસ એ લગભગ આઠમું ભણતી હતી ને ત્યારે એના પપ્પા ઓફ થઈ ગયા.
એવું છે એમ.
ત્યાં જલારામમાં ભણતી મારી બેબી, પણ એ એ સરકારી હતી, પણ એ આઠ સુધી હતી ને પછી મુક્તા લક્ષ્મીમાં બેહાડી.
જલારામમાં એ પ્રાઇવેટ સ્કૂલ છે કે સરકારી છે?
હવે એ બાર સુધી છે, તો હવે એને આ બોર્ડની પરીક્ષા દઈ દે ને ઉનાળામાં, પછી મારે એને કોલેજ કરાવવાનું તો ત્યાં પૈસા ભરવાના એમ.
હમ.
હું અત્યારે બે જગ્યાએ જાઉં છું, બીજે ક્યાંય નથી.
તો એ બેનને એના પપ્પાને યાદ કે આ કંઈ નહીં આવતી હોય?
આવે ને યાદ આવે ક્યારેક ક્યારેક મને.
એવું છે. તમને યાદ આવે? નહીં બેન, તમે રડશો નહીં, અમે તમારા છોકરા સમાન જ છીએ. તમે રડોમાં, અમારાથી તમારી બંને એટલી તમારી હેલ્પ કરીશું. અને બેનની જે સ્ટેશનરીનું આ તે જે થશે એ તમે અમને કહેવરાજો, એ અમે બુકનું આ તે બધું તમારી મદદ કરીશું. કંઈ નહીં, એ મારી બેન જ છે, તમે ટેન્શન ના લો. તમારે અત્યારમાં શું મદદ જોઈએ છે?
અત્યારે ખાવાનું કરિયાણું ઘઉં ચોખા ને એવું હતું, બીજું તો કંઈ નહીં. અત્યારે રેશન મારું ચાલુ છે, ખાલી પાંચ કિલો ઘઉં આવે ને પાંચ કિલો ચોખા આવે.
હા. હમ. પાંચ કિલોમાં મહિનોથી કાઢવો પડે.
એનો કરતા દાળ આવે એમ તો તો તુરની ચણા આવે, ચોક ઓલી તેલનું પાઉચ આવે, કિલો આવે, એ તો મારો પગાર આવે ને એટલે હું ડબ્બો લઈ આવું.
હમ. તમારે મહિને કેટલો પગાર થઈ જતો હશે બધી?
મહિને મારા આઠ હજાર છે, પણ મારે પાછી રજા પડે ને એ કાપી નાખે.
હમ. આપી નાખે છે.
હમણાં મારે છ હજાર જ પગાર આવ્યો, તો હું આ છૂટકમાં એક ઘરકામ કરું.
હા.
સવારે બેબી જાય, અત્યારે હું જઈને આવું, બેબી જાય.
બેબી પણ કામ કરે છે.
ભણતરની સાથે કામ પણ કરે છે.
મેં અહીં મહિલા કોલેજમાં બાર વર્ષ ઓલા બાર હજાર આખા વર્ષની મેં ફી ભરી હતી. મારા ત્રણ હજાર જ ખાલી માફ કર્યા હતા કે મેં છોકરીને એવી રીતે ભણાવીશ, એટલે છોકરી મારી દસમામાં આગળ નીકળી, નકર હજી દસમામાં નપાસ જ
હમ હમ સમજાઈ ગયું. હોશિયાર છે. કંઈ નહીં, અમે તમારી અમારાથી બને એટલી હેલ્પ કરીશું. તમે ટેન્શન. આનું મકાનનું ભાડું કેટલું છે?
એનું પંદરસો.
પંદરસો. એ ભરાઈ ગયું છે ભાડું?
હા, બીજા પગાર આવ્યો ને ત્યારે મેં આપી દીધું.
ભાડું ભરાઈ ગયું છે.
બિલ આવે બે મહિનાનું પાંચસો રૂપિયા. એ લોકોએ કીધું કે અહીંયા મારું ખાલી છે ને તો અહીંયા વહી આવો.
હા.
પહેલાં હું આગળ રહેતી ત્યાં વિમાન દવાખાના આગળ.
હમ તો તમે તમારા ઘરે સાસુને કોઈને કીધું કે થોડી ઘણી તમે અમારી મદદ આપો છો?
નહીં નહીં, કોઈ દી કાંઈ નહીં, કોઈ દી નહીં.
નહીં?
તમે હોય ને તો મને આપો એમ, મારી કને હાલતા લેવા, પણ હું ના પાડું.
હા.
મારે મારે એક ઉપર હાલતો, હું ક્યાંથી ભાઈ કઈ રીતે દઉં એને પૈસા?
હમ હા, એમ આખું.
લઈ જાય ને તો પછી પાછા દેવામાં ન સમજે.
હમ
એટલે હું હવે એ નથી, બંધ કરી દીધું.
હમ
મારી છોકરીનું કાયમ વીસ રૂપિયા જાય, વીસ રૂપિયા મારે કાયમ મારે ચાલીસ રૂપિયા ભાડું જાય.
ભાડું છે, સાચી વાત છે.
એટલે અમારે રજા મોલે કપાઈ જાય એનો પગાર. અમારે મારે છ રજા પડી ને છ રજાના પંદરસો કપાઈ ગયા.
હમ તો તમારા સાસુ કે એ કોઈ આપતા તો પાછા અમુક તમારી પાસે હોય પણ લઈ જાય છે.
હમ એ ખાલી ભેગા હતા ને તો મારા ભાભી અહીં મહિલા કોલેજ કામ કરતા ને ત્યારે એના પપ્પાનું બધું અમારે વિધિ બધી એને કરી દીધી. બસ પછી મારી આગળ કોઈ દી માગ્યા નથી એને પૈસા.
હમ
પણ આમ ક્યારેક જરૂર પડી હોય ને તો મને એમ કે બે હજાર આપને, પછી મારા છોકરાનો પગાર થાય ને ત્યારે હું તને આપી દઈશ.
હમ
પછી હું નથી દેતી.
કઈ નહીં.
મેં એકવાર પાંચસો આપ્યા તો એ દેવામાં નથી હમજતા, એટલે હવે મેં જાતા કરી દીધું, નથી જોતા. આપણે એમ રાખીએ કે મારી હાહુને મેં વાપરવા આપી દીધા એમ રાખ.
હા હા, એમ
મારા હાહુ નહીં તે વિદ્યાનગર કામે જઈશ, અહીંયા આઠથી આઠ, આઠ હજારમાં જાય. મારો દેર છે અહીંયા દીપક ચોકમાં કામ કરે ને જેઠનો છોકરો તમારે જેવડો છે એ મજૂરી કામ કરે છે દાણાપીઠમાં, એટલે એને દસ પંદર હજાર પગાર છે, ચૌદ હજાર.
એ પણ કામ. હમ
એ અત્યારે ભાડું કોઈ દી એકાના પપ્પાનું કામ કર્યું ને જ માપ પછી મેં
કોઈ દિવસ લાંબો હાથ કોઈ કરતું નથી. હમ કંઈ નહીં બેન, અમારાથી જેટલી મદદ થાય એટલી તમારી મદદ કરીશું. અને એવું કાંઈ પણ હોય એટલે તમે જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. એટલે અત્યારમાં તમે કીધું છે કે જે રાશનનું તમે થોડું ઘણું અમે, હા, કાંઈ નહીં, અમારાથી જેટલું ચાલશે, જે તમે ચાર પાંચ મહિના તમારે રેશનની કે તમારો પગારનું બસાવી અને તમારી દીકરીને સ્ટેશનરીમાં યુઝ કરી શકો એના માટે અમે પાંચ છ મહિનાનું રાશનની તમને કીટ આપી સગવડતા કરી દઈએ છીએ.
આ રેશનનું તો મારે લેવા જ જવાનું છે, પણ હવે થોડીક વાર રહી.
અને ફ્યુચરમાં કાંઈ પણ ભવિષ્યમાં તમારા દીકરી બેબલીના ચોપડાની, સ્ટેશનરીની કાંઈ પણ જરૂર પડે જરૂરથી અમારી કોન્ટેક્ટ કરશો. અમારાથી જેટલી બને એટલી અમે તમારી હેલ્પ કરીશું. બેનની પરિસ્થિતિ જોઈ શકો છો કે વિધવા છે, સાત વર્ષથી વિધવા છે, છતાં એકની એક દીકરી છે અને દીકરીને ભણાવે છે. બેન સાયન્સમાં છે, કોમર્સમાં બેન?
એ બે
છે, છતાં એકલા વિધવા છે છતાં બેન દીકરીને ભણાવે છે. એટલે તમે સમજી શકો છો કે મકાનનું ભાડું ભરવું, દીકરીનું ભરણ પોષણ કરવું, ગુજરાન ચલાવવું, બધી પરિસ્થિતિની સામે લડીને પોતે પોતાનું પગભર ઊભા રહી છે કે કોઈના પર નિર્ભર ના રહેવું પડે, નોકરીએ જાય છે. એટલે બને એટલો બનો વિડીયો શેર કરો, જેથી કરીને બેનને પણ હેલ્પ કરી શકે ને આપણે એવા નિરાધાર કે વિધવા હોય કે જેનો કોઈ સહારો નથી એની હેલ્પ કરી શકીએ. તો બેન અમને અડધી કલાક આપો, અમે રાશનનું લઈને કીધું હતું એમ અમારાથી જેટલી બને એટલી અમે રાશનની કીટ આપી છે. તો શું કહેશો, તમને કેવું લાગ્યું તમને?
સારું.
કંઈ નહીં, અમને એવા આશીર્વાદ આપો કે તમારા જેવા નિરાધાર છે વિધવા, એને અમે બને એટલી બદલી મદદ કરતા રહી.
કરતા રહીએ.
હા, એમને કંઈ નહીં. ચાલો, તમારે બેબીની કે સ્ટેશનરીની કાંઈ પણ હોય તો અમને કામ કરજો, ફોન કરજો, એટલે અમે તમારી જરૂરથી મદદ
આવી ગઈ બેબી.
નંબર આપતા જાજો.
કરશું.